આગામી તારીખ 23 નવેમ્બરથી શરૂ થનારી ગિરનારની લીલી પરિક્રમામાં લાખો યાત્રિકો આવવાના હોય, જિલ્લા વહીવટીતંત્રએ તમામ યાત્રીઓને પરિક્રમાના રૂટ પર કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તૈયારીઓ પૂર્ણ કરી છે. હવે આવતીકાલથી વિવિધ સેવાઓ માટે ફરજ આપવાનું સોંપવામાં આવશે. કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયાએ આજે કલેક્ટર કચેરી ખાતે પરિક્રમા સાથે જોડાયેલા તમામ વિભાગના કર્મચારીઓના વડા સાથે તેમની કચેરીની ટીમ સાથેની કામગીરી, સ્ટાફની નિયુક્તિ અને ઉપલબ્ધ સુવિધાઓની વિશે ઝીણવટભરી માહિતી મેળવી હતી. કલેક્ટરે ખાસ કરીને મેડિકલ સેવા સાથે જોડાયેલા સ્ટાફને દર અડધો કિલોમીટરે તબીબ ન હોય તો પેરામેડિકલ સ્ટાફ ઉપલબ્ધ રહે અને પૂરતો દવાનો જથ્થો મળી રહે, રૂટના પડાવ ખાતેના દવાખાનાઓમાં તબીબની સેવા સાથે ઇમરજન્સી સારવાર માટે વિશેષ વ્યવસ્થા કરવા અને રૂટ પર નિયત સ્થળના હંગામી દવાખાનાઓ 24 કલાક ચાલુ રહે તે માટે જરૂર પડે વધારે સ્ટાફની નિયુક્તિ કરવાની પણ સૂચના આપી હતી. ગિરનાર પર અંબાજી ખાતે પણ તબીબી સ્ટાફ અને દવા અને પેરામેડિકલના સ્ટાફ સાથે મેડિકલ સેવા ઉપલબ્ધ થશે. ભવનાથમાં નાકોડા ખાતે આઈસીયુ અને એક ફિઝિશિયન સાથે મેડિકલ સ્ટાફ સેવા અપાશે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ રાઉન્ડ the clock physician સાથે પરિક્રમાર્થીઓને સારવાર મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
પોચો, એના ઉપર બીજા હાથનો પોચો આવી રીતે રાખવાનો છે અને ત્યાં એવી રીતે તમારે એને કમ્પ્રેશન આપવાનું છે. તો આવી રીતે એને અંકોડો બનાવી અને પછી તમારે એને સ્ટાર્ટ your chest compression. એ કેવી રીતે? 30 chest compression in every minute. નજીકની મેડિકલ ફેસિલિટી હોય ત્યાં તમે એને શિફ્ટ કરી શકો છો અને એને થોડી ઘણી હેલ્પ કરી શકો છો. વિચારવાની એ વ્યક્તિને એ આગ લાગેલી જગ્યાએથી તમારે બહાર કાઢી અને એક સેફ પ્લેસ ઉપર, એક સેફ્ટી પ્લેસ ઉપર તમારે એને લઈ જવું પડે. અને પછી શું કરવાનું? તો એ વ્યક્તિનું બીજી વસ્તુ આપણે ચેક કરવાની કે વ્યક્તિ જાગે છે તો આપણને ત્યારે શું કરવું એ વ્યક્તિ. હા, મધ્યથી સહેજ નીચે, બરાબર. એના ઉપર તમારો ડાબા હાથ, એના ઉપર તમારો જમણો હાથ, એનો અંકોડો, આ ભાગ વધારે આવવો જોઈએ, બરાબર. બરાબર, કોણી ખંભો સીધો. જો તમે નીચે હો તો પગના બે ગોઠણ.
લીલી પરિક્રમાના આયોજનના ભાગરૂપે આજે લગભગ 80 જેટલા અન્ન ક્ષેત્રો, એના જે સંચાલકો છે એ અને એનજીઓઝ, એમની સાથે અમારી આજે બેઠક હતી. આ બેઠકનો મુખ્ય આશય એ હતો કે લીલી પરિક્રમાના રૂટ પર સફાઈ યોગ્ય રીતે જળવાય અને બીજું, આજકાલ જે હાર્ટ એટેકના કેસ વધ્યા છે એના બાબતે જ્યારે પણ આવો કોઈ કેસ બને તો તાત્કાલિક સીપીઆર જે આપવાનું થતું હોય છે એ આપી શકાય એના માટે એક તાલીમનું આયોજન અમે કર્યું હતું. આ 80 જેટલા અન્ન ક્ષેત્રોને અમે ખાસ વિનંતી કરી છે કે જ્યારે ભાવિકો એમના ત્યાં ભોજન લે પાણી લે અને ત્યારબાદ જે કચરો ત્યાં ઉત્પન્ન થતો હોય તો એને ઉઠાવીને એમના અન્નક્ષેત્રોના પાછળના ભાગમાં ભીનો અને સૂકો કચરો એમ અલગ કરીને રાખી દે કે જેથી ભાવિકો એ રસ્તા પર જતા હોય તો એમને કચરાના વાતાવરણમાંથી પસાર ન થવું પડે. અને બીજું એમને ખાસ એ અમે જે સીપીઆરની તાલીમ આપી છે, એમને પ્રેક્ટિકલ તાલીમ પણ અમે કરીને બતાવી. એમાંથી ઘણા અન્નક્ષેત્રોના સંચાલકોએ જાતે પણ તાલીમ લીધી છે પ્રેક્ટિકલી, અને એના આધારે આપણે કોઈ એવી ઘટના બને તો તાત્કાલિક એને સારવાર મળી રહે એનું આયોજન કર્યું છે. ઉપરાંત દરેક અન્નક્ષેત્રને એ પણ અમે સૂચના આપી છે કે ભાઈ ફાયર એક્સટિંગ્વિશર એમની પાસે ખાસ રાખે. જંગલમાં કોઈ આગ જેવી ઘટના બને તો તાત્કાલિક આપણે આગ બુઝાવી શકીએ અને જંગલને થતા નુકસાનને આપણે અટકાવી શકીએ, એવો આજનો આ પ્રયાસ છે. તમામ એનજીઓ અને આ સેવાભાવી સંસ્થાઓ એમના સહકાર થકી આવનાર જે યાત્રિકો છે એમને એક સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાનો વહીવટી તંત્રનો જે આશય છે એ અમે પરિપૂર્ણ કરવા માટેનો અમે અત્યારે ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ. એમાં ભાવિકોને પણ ખાસ મારી વિનંતી છે કે જ્યારે પણ પરિક્રમામાં પધારે ત્યારે રસ્તા પર આપ જોશો કે આપને કચરાપેટી જે એ પણ જોવા મળશે, તો કચરો જે છે એ કચરાપેટીમાં જ નાખે અને વહીવટી તંત્રને સફાઈ રાખવા માટે ખાસ અમને સહયોગ કરે અને આપણા સહયોગ થકી જ અમે સ્વચ્છ ગિરનાર ને સુંદર ગિરનાર એ જાળવી રાખીશું, એ માટે આપને મારી નમ્ર વિનંતી.
બાપા અન્નક્ષેત્ર ગિરનાર લીલી પરિક્રમા નળપાણી વિસ્તાર જુનાગઢ. છેલ્લા 50 વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે અને આજે અમને કલેક્ટર સાહેબે બોલાવ્યા હતા અને મિટિંગમાં અમને જે જાણ આપી છે એ પહેલી તો યાત્રાળુઓ માટે જે કાંઈ સીપીઆરની અમને ટ્રેનિંગ આપી અને એ પછી સ્વચ્છતા માટે અમને ભાર દઈને અમને વાત કરી છે કે તમે આજુબાજુ ક્યાંય ગંદકી ન થાય, ક્યાંય નુકસાન ન થાય એવી રીતે તમે અન્નક્ષેત્ર ચલાવો. અને વિશેષ અમે અમારા જે કાંઈ પ્રશ્નો હતા એ અમને હૈયાધારણ આપી છે કે ભાઈ અમારે બોરની જરૂર છે અને તમે અમને બોર કરાવી આપો, તો એ બાબત અમને દિલાસો આપી અને રાજીપો વ્યક્ત કર્યો છે.
રામકૃપા અન્નક્ષેત્ર, સાંકડી આમલી બોરદેવી, 86ની 1986થી આપણું અન્નક્ષેત્ર ચાલુ છે. આટલા વર્ષની અંદર પહેલાં ફર્સ્ટ વખત આવું કલેક્ટર સાહેબે આયોજન કર્યું કે જે અમને ઉતારાવાળાને બોલાયો, અમારી વેદનાઓ એમને સાંભળી કે ભાઈ તમને શું તકલીફ છે.
હા,
ના, સીઆરપી તાલીમની અંદર જે અમને અનુભવ નતા, હવે આ લીલી આ માનો અત્યારે માળવેલાની ગોળી કે જ્યાં ત્યાં હવે પરિક્રમામાં આવા 18-20 લાખ યાત્રિક આવે છે, તો એની અંદર ઘણા બધાને છાતીના કોઈને હૃદયના હુમલા આવી જાય છે, કોઈ પડી જાય છે. તો હવે આ તો અમને ખ્યાલ જ નહોતો. અમે તો શું કરીએ, એને ઢંઢોળી ને 108 આવી પરિસ્થિતિ નથી હોતી, હાથ હોય એને ઉપાડીને લઈ જઈને કોઈ જંગલ ખાતાની પોલીસ ખાતાની ઓફિસ હોય ત્યાં લઈ જઈ, ત્યાં તો એ માણસ ખલાસ થઈ જાય છે.
પણ આ સીઆરપીની
પણ આ જે કેમ્પ બન્યો એમાં જે અમને હાથી એમને પ્રયોગ કરાવ્યો કે આ રીતે આ લોકોને તમારા ખંભા ઉપર ઢંઢોળવા, આ રીતે તમારે પંચિંગ કરવું.
બચાવી શકીએ,
આ માહિતી અમારી પાસે દરેક અન્નક્ષેત્રવાળાને આપી, જે કાંઈ બનશે અમે કોકનો જીવ બચાવી શકશું.
જીવ બચાવ.
તો આવા સારા કાર્યક્રમો લઈને આવે જેથી કરીને અમને આરોગ્યની અને જે કંઈ સ્થળ ઉપર અમને કાર્યક્રમ કરીને બતાવ્યો. મારું નામ હરેશ બાપુ શ્રવણ, મારું ધાંગધ્રા પાસે દુધાપુર.
કયા ગામથી આવો છો આપ? દર વર્ષે આવો છો આપ?
86ની સાલથી ચાલુ છે. 24 કલાક અન્નક્ષેત્ર મારું ચાલે છે. એમાં આટલા વર્ષમાં ફર્સ્ટ ટાઈમ આ આરોગ્ય ખાતાવાળાએ જે આ કાર્યક્રમ કરી બતાવ્યો, આવું ફર્સ્ટ અમે જોયું છે.
ગરવા ગિરનારની લીલી પરિક્રમા શરૂ થવા જઈ રહી છે ત્યારે પરિક્રમા આવનાર દરેક શ્રદ્ધાળુ અને ભક્તજનોને મારી એક નમ્ર પ્રાર્થના અને અરજ છે કે ગિરનાર એ એક એવી ભૂમિ છે કે માત્ર પર્યટક કે પિકનિક પોઈન્ટ નથી, પણ ગિરનાર એક ઉર્જાનો પહાડ છે. ગિરનાર એક આધ્યાત્મિક ભૂમિ છે. ગિરનાર એ નવનાથ 84 સિદ્ધો આદ્યશક્તિમાં જગદંબા અને ભગવાન દત્તાત્રેયની તપસ્થલી છે. આ ગિરનારમાં તમે 5 દિવસની પરિક્રમા કરી અને પુણ્યનું ભાથું બાંધવા માટે આવો છો, નહીં કે ગિરનારને ગંદકીથી ખદબદ કરવા માટે. ગિરનારના આવનાર દરેક યાત્રીને મારી કરબદ્ધ પ્રાર્થના કે આપ ગિરનાર પરિક્રમા આવો, ચોક્કસ પધારો, પણ પ્લાસ્ટિક મુક્ત થઈને આવો. પ્લાસ્ટિક ન લાવો, જ્યાં ત્યાં કચરો ન ફેંકો. આપ ગિરનારની જ્યારે પરિક્રમા કરો છો ત્યારે ગિરનાર જંગલના વન્ય પ્રાણીઓ છે, આપણી જે પ્રકૃતિ છે, આપણા વહેતા જે ઝરણાઓ છે એને ગંદકી ન કરીએ, પ્રાણીઓને એવો એઠવાડ ન આપીએ કે જેનાથી આરોગ્યને નુકસાન થાય. પ્રકૃતિનું પણ જતન કરીએ, જ્યાં ત્યાં ડાળીઓ તોડવી, આગ ફેલાવવી, આવા કોઈ પણ પ્રકૃતિને નુકસાન થાય એવું એક પણ કામ આપણે ન કરીએ, કારણ કે આપણે પુણ્યનું ભાથું બાંધવા આવી છે અને પાપના ભાગીદારી ન બનીએ એની આવનાર દરેક વ્યક્તિએ ચોક્કસ ખાતરી રાખવી જોઈએ. ગિરનાર આવનાર દરેક યાત્રી ચોક્કસપણે આ નિયમનું પાલન કરે, ગિરનારને સ્વચ્છ રાખે, પવિત્ર રાખે, પ્લાસ્ટિકથી મુક્ત રાખે, પર્યાવરણનું પ્રકૃતિનું જતન કરીએ, ખૂબ ભજન અને ભોજન કરી અને આ પ્રકૃતિનો આનંદ માણીએ. એ જ અભ્યર્થના સાથે જય ગિરનારી.